જુનાગઢ ડીડીઓની કચેરીમાં પરિવાર રજૂઆત કરવા જતાં પ્રવાહી પીણું પી લેતા તબિયત લથડી પડતા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જાણવા મળતી માહિતી મુજબ તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ સવારે સાડા અગિયાર કલાકે અરજદાર શ્રી જિજ્ઞેશભાઈ પરસોત્તમભાઈ હિરપરા, સરપંચ શ્રી, ગામ રૂપાવટી, તાલુકો જુનાગઢ, જિલ્લાએ જુનાગઢ દ્વારા માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને વિવિધ રજૂઆતો અંગે રૂબરૂ મુલાકાત માટે આવેલ તથા તેમની સાથે બે બહેનો પણ આવેલા હતા. તે પૈકી પ્રભાબેન પરસોત્તમભાઈ હિરપરા ઉંમર વર્ષ બાસઠ તથા સરોજબેન જિજ્ઞેશભાઈ હિરપરા ઉંમર વર્ષ પાંત્રીસ દ્વારા માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીની ચેમ્બરમાં જ રજૂઆત કરતાની સાથે જ તેમની સાથે રાખેલ બોટલમાંથી પ્રવાહી પીણું પીતા ઉલટી ઉબકા કરવા લાગ્યા હતા. માનનીય જિલ્લાના વિકાસ અધિકારી સાહેબશ્રી દ્વારા આરોગ્ય અધિકારીને બોલાવી તાત્કાલિક એકસો આઠ તથા પોલીસ સ્ટાફ બોલાવી તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવેલ, જ્યાં તેમને રૂમ નંબર ત્રણસો એકમાં આઈસીયુ વોર્ડમાં સારવાર માટે દાખલ કરવામાં આવેલા હતા. હાલ તેઓની તબિયત સારી છે. અરજદાર શ્રી જિજ્ઞેશભાઈ પરસોત્તમભાઈ હિરપરા, સરપંચ, ગામ રૂપાવટી, તાલુકો જુનાગઢ, જિલ્લો જુનાગઢની વિવિધ રજૂઆતો પરત્વે અત્રેની કચેરીથી જિલ્લામાં કક્ષાએ તપાસ ટીમ દ્વારા તપાસ અંગેની કાર્યવાહી ચાલુ છે. જે તપાસ અંગેનો અહેવાલ આવેથી જવાબદારો સામે નિયમોનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
જી, તમારું નામ?
મારું નામ જિજ્ઞેશભાઈ પરસોત્તમભાઈ હિરપરા. હું રૂપાવટી ગામનો ચાલુ સરપંચ છું અને મારા મમ્મીએ અને મારા પત્નીએ જિલ્લા વિકાસ અધિકારીને અમે વારંવાર રજૂઆત કરવા જાતા હાસમ જુસબ અને મહેશ કેશવ અને ઇમ્તિયાઝ ઈસા દ્વારા અમને જાનથી મારી નાખવાના હુમલા કરવામાં આવેલ છે અને એ લોકોએ મોટા પાયે ઉચાપત કરી છે અને દબાણ કર્યું છે. એની અમે કાર્યવાહી કરીએ એટલે અમને હીખે જીવવા નથી દેતા અને અમારી માથે હુમલા કરે છે અને ખોટા કેસ કરી અને અમને ફસાવે છે અને પોલીસ વિભાગ અમારી એક પણ અરજી લેતા નથી. એટલે અમે જિલ્લા વિકાસ અધિકારીને કાલે સાંજે રજૂઆત કરવા ગયા હતા, પણ કલેક્ટરમાં મિટિંગ હતી તો વયા ગયા, ન મળ્યા. એટલે અમે સવારમાં આવ્યા અને અમે સાહેબને કીધું હતું કે સાહેબ, અમને ન્યાય આપો, નકર અમે આત્મવિલોપન કરી જાવ.
એટલે આજે શું થયું ત્યાં ડીડીઓ?
એટલે ન્યાય મારા ઘરના આવે અને મારા મમ્મીએ દવા પી લીધી.
એ કોણ છે?
એ મારા ઘરના છે સરોજબેન જિજ્ઞેશભાઈ હિરપરા, એ મારા પત્ની થાય, ગ્રામ પંચાયતના સભ્ય છે અને મારા મમ્મી પ્રભાબેન પરસોત્તમભાઈ હિરપરા એ ગ્રામ પંચાયતના સભ્ય છે. અને પેલા પાંચ વર્ષ મારા ઘરના સરપંચ હતા, અત્યારે હું સરપંચ છું.
એટલે આ ઉચાપત શું કરી છે?
નાણાં પંચની પંદર ટકાની તાલુકા કક્ષાની ગ્રાન્ટમાંથી તાલુકા વિકાસ અધિકારીએ પેમેન્ટ કર્યું છે અને જાડેજા સાહેબ એન્જિનિયર દ્વારા ખોટી એમબી બનાવી છે અને એમને ઉચાપત મારી સરપંચની ખોટી સહી કરી છે.
કોને કરી છે ઉચાપત? કોને કરી છે?
એ આ હાસમ જુસબ અને તલાટી મંત્રી, અને આ લોકોએ બિલ બનાવી દીધા ખોટા.
હવે તમારી આગળ શું અપેક્ષા છે?
અમારે ન્યાય જોઈ અને એ લોકોને કાયદેસર સસ્પેન્ડ કરવામાં આવે ને એની માથે સજા, એને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે તાત્કાલિક.
આજે દવા કઈ જગ્યાએ પીધી?
આમ જિલ્લા પંચાયત જિલ્લા વિકાસ અધિકારીની ચેમ્બરમાં.